નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવામાન વિભાગ દ્વારા દેશમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવતા જ અત્યાર સુધીમાં ભારે વરસાદને લઈને દેશમાં ચાર દિવસ સુધી સત્તર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તો હાલમાં ગુજરાતના મોટા જ સમાચાર મળ્યા છે, જેને લઈને બિહાર અને બંગાળ અને સિક્કામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, તો અત્યારે અરુણાચલ પ્રદેશ અને આસામ અને મેઘાલય પણ ભારે વરસાદને લઈને એલર્ટ પણ આપવામાં આવી છે. જ્યાં મિત્રો મોટા જ સમાચાર મળ્યા છે. તો મળતી વિગત પ્રમાણે હાલમાં મધ્યમ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, અરુણાચલ, આસામ, ગુજરાતના અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હિમાચલ પ્રદેશની વાત કરવામાં આવે તો હિમાચલ લઈને અઠ્યાવીસથી વધુ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો અત્યારે આસમાનમાં પૂરના કારણે અત્યાર સુધીમાં ચોર્યાસી લાખ લોકોના પ્રભાવિત મોત થયા છે. તો આસમાનની વાત કરીએ તો છવ્વીસ જિલ્લાઓમાં સત્તર લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. જ્યાં મિત્રો મોટા જ સમાચાર મળી રહ્યા છે. તો આ વિડીયોમાં આટલું. વધુ વધુ આ વિડીયો શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો.